All right Gujarati, સો કેમ છો તમે બધા? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં ગાઈસ. સો ગાઈસ, બહુ દિવસના બ્લોગ નથી આવતા, બધા લોકોની કમ્પ્લેન છે, પણ અહીંયા વરસાદ બહુ છે મુંબઈમાં એટલે નથી આવતા. રહે કે ના રહે આપણે પ્રેમ વિડીયો બનાવશે. પણ ગાઈસ, આજનો જે બ્લોગ છે એ કંઈક અલગ છે, કારણ કે તો ગાઈસ, મારી એક ફ્રેન્ડ છે ને, એને મારા માટે Gift મોકલાવી છે. શું મોકલાવી છે ખબર નથી મને. ઓફિસમાંથી, મતલબ જે મારે ગોડાઉન છે ત્યાંથી ફોન આવ્યો હતો કે તારા માટે Gift આવી છે, જે ખોલવું કે શું છે Gift. તો ચલો જઈએ આપણે ખોલી અને જોઈએ Gift પણ. તો ગાઈસ, આવી ગયો છું હું ગોડાઉનની બહાર. તો જે ગોડાઉનમાં અને માંગીએ આપણું Gift કે ભાઈ શું છે મારું Gift, મને આપી દો. તો જાય જોવું પેલા કોણ કોણ છે ગોડાઉન. મારું ગોડાઉન છે આ ડેકોરેશનનું. અને ઓહો, સાહુ મેડમ, કેમ છો?
યસ.
હા, મારું Gift ક્યાં છે?
મજામાં. ગયા છે.
આ છે. તો ગાઈસ, મારું Gift પડ્યું છે, તો શું છે ખબર નથી, કોને મોકલાવ્યું છે કે ખબર નહીં, પણ જોઈએ કોને મોકલાવ્યું છે. સાહુ મેડમ, કિસને ભેજા ये?
પતા નહીં.
કઈ નામ બામ નથી લખ્યું, પણ મારી એક ફ્રેન્ડ છે એને જ મોકલાવ્યું છે. સાહુ, ये Gift में क्या रहेगा?
Camera,
Camera, phone और सोच कुछ और गेस करके.
phone, मेकअप का सामान,
મેકઅપનું સામાન.
Face care.
ખબર નહીં કઈ શું હશે. ક્યાં રહે શૈલી?
पता नहीं, खोलने के बाद पता चलेगा।
સાહુને ખબર નથી. તો હવે વધારે વેટ કર્યા કરતા એક કામ કરું, ખોલીને જોઈ લઉં કે શું છે Gift. પણ Gift બહુ સારું દેખાય છે, કારણ કે છે Gift ખબર નહીં યાર, આ મતલબ છે ડબલ જેવું એમ, અને લાગે છે જેને આમ હોય ને બોટ હોય ને, બોટ જેવું શેપ આપે હોય. હે સાયલી, દેખ ને, ऐसा શેપ આયા ના. अब देखते हैं, જોઈએ આને ખોલીને શું છે શું નથી. સાહુ, તું મારા ફ્રેન્ડને કઈ કહીશ? मेरे फ्रेंड को कुछ बोलना चाहेगी?
लाइक करो, सब्सक्राइब करो, शेयर करो।
अभी से અત્યારે કહી દે કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
<laughs>
પહેલા તો પણ इसको खोलते हैं, इसको देखते हैं इसमें क्या है, ठीक है? તો ચલો ખોલીએ અને જોઈએ કે Giftમાં શું છે. ચેક કરીએ અને આપણે ખોલીએ કે આમાં શું છે શું નથી. ઠીક છે. સાવ મારો વિડીયો બનાવે છે અને હું આને ખોલું છું અને જોઉં છું શું છે, કેમ કે ફ્રેન્ડ મારી બહુ જૂની ફ્રેન્ડ છે, તો એને મોકલાયું છે. શું મોકલાયું ખબર નહીં ને કેમ મોકલાયું એ ખબર નથી. એટલે આ જોઈ લઉં કદાચ શું છે શું નથી, અને પછી હું એને ફોન કરીશ ને કહીશ કે ભાઈ તે કેમ મોકલાયું શું નહીં. પણ પહેલાં આપણે જોઈ લેવાનું Giftમાં શું છે શું નથી, બરાબર ને? ગાઈસ, આને ખોલવા માટે પેક પણ બહુ મસ્ત કર્યું છે, ચીટપેટી.
યાર, કઈ રીતે ખોલવું અને જોવાની ઘણી લાલચા છે મને. ઓહો, વાહ. અચ્છા, તો મારી ફ્રેન્ડે મને એક વોચ Gift કરી છે. કેમ કરી છે ખબર નહીં, બતાવું તમને. અને આ એનો બેલ્ટ ને એવું છે. વાહ, સારું છે. આ કર્યું છે, આ બેલ્ટ આપ્યો છે અને વોચ કરી છે. બહુ મસ્ત છે યાર, સિરિયસલી મસ્ત છે. બહારથી એટલી મસ્ત દેખાય છે, હવે ખોલીને જોઉં કે શું છે, કેવી છે. વાવ, બહુ જ બહુ જ મસ્ત છે. વાવ. અચ્છા, એને એક બેલ્ટ એક્સ્ટ્રા આપ્યો છે. ગાઈસ, આ મારી ફ્રેન્ડ મને Gift મોકલાવી છે. કેમ મોકલાવી છે ખબર નહીં, મોકલાવી છે તો લઈ લેવાની અને પહેરીને ટ્રાય કરી લેવાની. કેવી છે કહેજો તમે મને. વાહ, એક નંબર છે. મેં પહેરી લીધી છે. અરે બાપ રે બાપ, કેવી છે તમે કમેન્ટ કરજો, ઠીક છે? બહુ મસ્ત મોકલાવી છે, સારી લાગી. કેમ મોકલાવી છે મને કાંઈ કસમથી જરાય ખબર નથી કે કેમ મોકલાવી છે, કારણ કે મારો બર્થડે પણ નથી અને કોઈ બીજી કાંઈ પણ વસ્તુ નથી કે ખુશી હોય, પણ ખબર નહીં કેમ મોકલાવી છે. તો એને ફોન કરવો પડશે મારે કે ભાઈ તે કેમ મોકલાવી છે. બહુ મસ્ત છે, મને બહુ ગમે, સિરિયસલી બહુ ગમે. મારી પાસે બીજી ઘણી બધી વોચ છે, પણ મને આ વોચ બહુ મસ્ત ગમે, કારણ કે એક તો મેટલ છે. ગાઈસ, તમને કેવી લાગે તમે કમેન્ટ કરજો, ઠીક છે? અને thank you, અગર તમારો બ્લોગ જોતી હોય તો thank you so much. અને તારી Gift મને બહુ જ મસ્ત લાગે છે. મને ખબર નથી કે તું આ મોકલાવાની છે. આ તો ઓફિસમાં આવ્યો એટલે મને ખબર પડી કે તે કંઈક વસ્તુ મોકલાવી છે. સિરિયસલી, કેમ કારણ કે એટલી મસ્ત સ્માર્ટ વોચ છે ને, અને બહુ મસ્ત લાગે છે રે, અને જોઈને એટલું મસ્ત લાગે. અને આમાં એક બીજો મારી ફ્રેન્ડે બેલ્ટે મોકલાવ્યો છે. મારા ખ્યાલથી હું થોડુંક આલસું છું ને, એટલે મને ટાઈમ જોવા માટે કીધું છે કે તું ટાઈમથી આગળ જ્યાં આવે એના માટે જ મને મોકલાવી હશે એવું મને લાગે છે. પણ ખરેખર બહુ મસ્ત છે ને બહુ સ્માર્ટ વોચ છે, બહુ જોરદાર છે. હવે એને હું કનેક્ટ કરીશ, પછી પહેરીશ અને પછી એને હું ફોટો મોકલીશ કે મેં તારી વોચ પહેરી લીધી છે. બહુ મસ્ત છે. ગાઈસ, તમને આ વોચ કેવી લાગે છે મને કહેજો. સારી લાગી હોય તો કમેન્ટમાં સારી લખજો, ખરાબ લાગે તો ખરાબ લખજો. એટલા માટે મેં વીડિયો બનાવ્યો હતો. મેં કીધું બહુ દિવસથી વીડિયો નથી બનાવ્યો અને પ્રેન્ક થતો નથી, એટલે મેં કીધું ચલો આજ મેં ફ્રેન્ડે મોકલાવી છે તો એના સાથે મારો બ્લોગ બી બની જાય અને તમારી સાથે વાત પણ થઈ જાય કે બહુ દિવસથી મારા બ્લોગ નથી આવતા. તો અને થોડા ટાઈમ પછી પાછા આવશે, તો અત્યારે નહીં આવે કારણ કે વરસાદની સિઝન ઘણી છે, તો બારે પ્રેન્ક થાય એમ નથી. પણ થોડા ટાઈમ પછી પાછા બ્લોગ આવશે, પણ ત્યાં લગી તમે સપોર્ટ કરતા રહેજો મને અને તમારો સપોર્ટ આપતા રહેજો. તો વિડીયોને કરું છું એન્ડ. અગર વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય માતાજી.